Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે જોઈશું dhoran દસ ganit. એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્ર. આપણે મધ્યક અને મધ્યસ્થને કમ્પ્લીટ કર્યો હતો. એ સિવાય કીધું હતું કે મધ્યસ્થનો જે આપણે બીજું લેક્ચર જોવાનું છે કે જેની અંદર આપણને મધ્યસ્થ આપેલો હોય અને ખૂટતી આવૃત્તિ શોધવાની હોય, તો એવા આપણને ચોપડીની અંદર બે દાખલા આપેલા છે. તો એ બંને દાખલાના આપણા આજના વિડીયોની અંદર ડિટેલમાં જોઈશું અને ખૂટતી આવૃત્તિ કેવી રીતના શોધવી એ પણ આપણે જોઈશું, કારણ કે બંને બંને દાખલા બોર્ડ એક્ઝામ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, સો ટકા ઇમ્પોર્ટન્ટ છે. બેમાંથી એક દાખલો તો બોર્ડ એક્ઝામમાં હોય જ છે એવું કહીએ તો પણ ચાલે. તો બંને દાખલા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ત્રણથી ચાર માર્ક્સ રોકડા છે. આ વીડિયો જોયો એટલે ત્રણથી ચાર માર્ક્સ તમારા ગજવામાં આવી ગયા. એટલે આ વિડીયોના અંત સુધી અને ધ્યાનથી જોઈ લેજો. બંને દાખલાને શું કરી દેજો, કમ્પ્લીટ રિવાઇઝ કરી દેજો, કમ્પ્લીટ તૈયાર કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મધ્યસ્થ આપેલો હોય, ખૂટતી આવૃત્તિ કેવી રીતના શોધવી તમને આજના વિડીયોની અંદર કમ્પ્લીટ ખબર પડી જશે. તો આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર જોઈએ ઉદાહરણ નંબર આઠ. એક આપણો એરિયો પહેલો દાખલો આપેલો છે, બીજો દાખલો એક સ્વાધ્યાયમાં આપ્યો છે. તો પહેલા નંબરની અંદર જે આપણને એક્ઝામ્પલ નંબર આઠ, ઉદાહરણ નંબર આઠની અંદર દાખલો આપેલો રહ્યો, એની રકમ વાંચી અને જોઈએ કે શું શોધવાનું કીધું છે કે નીચે આપેલ માહિતીનો મધ્યસ્થ પાંચસો પચીસ છે. ડાયરેક્ટ જ કહી દીધું છે કે મધ્યસ્થ પાંચસો પચીસ અને જો કીધું છે કે તો જો કુલ આવૃત્તિ સો હોય, કુલ આવૃત્તિ સો મતલબ એન બરાબર શું આપ્યા છે સો, તો એક્સ અને વાય ના મૂલ્યો શોધો. હવે એક્સ અને વાય શું કહેવાય? આપણી ખૂટતી આવૃત્તિ કે જેની આપણે કિંમતો શોધવાની છે. તો પહેલા નંબરની અંદર જે આપણને ટેબલ આપેલું છે એને અહીંયા આગળ લખીએ, એના પરથી સંચય આવૃત્તિ બનાવીએ, સંચય આવૃત્તિ પરથી સૂત્ર મૂકીએ અને સૂત્રની અંદર દરેક દરેક કિંમતો મૂકતા આપણને એક્સ અને વાયની કિંમત મળી જશે. દરેકે દરેક સ્ટેપ હું તમને કમ્પ્લીટ ધ્યાનથી સમજાવી દઈશ. તો પહેલા નંબરની અંદર આપણને વર્ગ અંતરાલ લખ્યું હોય કે ગમે તે લખ્યું હોય, આપણા પહેલા ખાનાને હંમેશા શું નામ આપવાનું? વર્ગ જ નામ આપવાનું. બીજા ખાનાને હંમેશા આપણા આવૃત્તિ જ નામ આપવાનું, ચાહે મધ્યક હોય કે મધ્યસ્થ હોય, એની અંદર મધ્યકની અંદર કોઈ પણ રીત હોય કે મધ્યસ્થ હોય, પહેલું ખાનું વર્ગનું હોય અને બીજું ખાનું હંમેશા આવૃત્તિનું જ હોય. વર્ગ આપણને કેટલું આપેલું છે? ચોપડીની અંદર જેવું આપેલું એવું ને એવું પહેલા નંબરની અંદર તો હું અહીંયા આગળ ઉતારી દઉં. તો બે ખાના આપણે અહીંયા આગળ કમ્પ્લીટ લખી દીધા, વર્ગ અને આવૃત્તિ, જે આપણને ઓલરેડી આપેલા જ હોય છે. ત્રીજું ખાનું મધ્યસ્થની અંદર શેનું હોય? તો કે સંચય આવૃત્તિનું, કે જેના આપણે શું કરવાનું હોય? જાતે બનાવવાનું હોય. કેવી રીતના બનાવવું આના પહેલાના લેક્ચરની અંદર શીખવાડ્યું હતું, ના આવડતું હોય તો ફરી એક વખત શીખી લઈએ. જે પહેલી આવૃત્તિ આપેલી હોય એને એમની એમ ઉતારી દેવાની, બેની બે. હવે જે ઉતારી દીધું એને ભૂલી જવાનું, એને ભૂલી જવાનું અથવા તો ઢાંકી દેવાનું. હવે બે અને નીચે શું દેખાય છે? તો કે પાંચ, તો પાંચ અને બે થશે સાત. જે લખી દીધું એને ભૂલી જવાનું. સાત અને એનો સરવાળો કરવાનો એક્સ સાથે, બધાનો શું કરવાનું? દરેક દરેક પદનો સરવાળો. હવે સાત અને એક્સનો સરવાળો ના થાય તો એક્સને એમને એમ મૂકી દેવાના અને જોડે સાત, એક્સ પ્લસ સાત. હવે એક્સને કમ્પ્લીટ ભૂલી જવાનું. હવે શું વધ્યું? એક્સ પ્લસ સાત પ્લસ બાર. તો છેક સુધી હવે યાદ રાખવાનું કે એક્સને શું કરવાનું? મૂકી જ દેવાનું, કારણ કે એક્સનો સરવાળો કોઈ બી સાથે થશે નહીં, તો એક્સ એ છેક સુધી એમને એમ જ આવશે. તો એક્સ પ્લસ સાત પ્લસ બાર, તો એક્સ મૂકી દીધા અને બાર ને સાત શું થશે?
તો કે ઓગણીસ. બારના ભૂલી જવાનું. એક્સ પ્લસ ઓગણીસ પ્લસ સત્તર, તો એક્સ એમ એમ અને ઓગણીસ ને સત્તર શું થશે? દસ ને દસ થશે વીસ, નવ ને સાત થશે સોળ, વીસ ને દસ ત્રીસ ને છ છત્રીસ, તો થશે છત્રીસ. સત્તરના પણ ભૂલી જવાનું. છત્રીસ એક્સ, એક્સના ઉતારી દીધા. છત્રીસ ના વીસ કેટલા થશે? તો કે ત્રણ, ચાર ને પાંચ અને છપ્પન. હવે છપ્પન, હવે આપણે શું કરવાનું? વીસના ભૂલી ગયા. એક્સ પ્લસ છપ્પન પ્લસ વાય. હવે વાયનું પણ કશું થશે નહીં, તો વાયના પણ આપણે શું કરી દેવાનું? એમના એમ અને છપ્પન આર્યા ઉતારી દીધા. વાયના ભૂલી જવાનું. હવે એક્સ અને વાય છેક સુધી કેવા મૂકવાના? એમના એમ મૂકતા જવાના. હવે છપ્પન અને નવ કેટલા થશે? તો છપ્પન ને નવ થશે પાસઠ, પાસઠ અને સાત કેટલા થશે? પાસઠ ને સાત થશે બોતેર, બોતેર ને ચાર થશે છોતેર. તો આપણને સંચય આવૃત્તિ કેટલી મળી ગઈ? એક્સ પ્લસ વાય પ્લસ છોતેર. હવે આપણો નિયમ શું કહે છે કે આવૃત્તિના દરેકે દરેક પદનો સરવાળો, આ બધાનો આપણે શું કરીએ? સરવાળો કરીએ. પાંચ ને બે સાત, સાત ને બાર થશે ઓગણીસ. એ રીતના જેટલા પણ પદો આપેલા છે, સંખ્યા આપેલી, એનો સરવાળો કરીશું. જો આપણને શું મળી જશે? છોતેર મળી જશે. આપણને સંચય આવૃત્તિની અંદર આપેલું છેલ્લું પદ અને આવૃત્તિના દરેક દરેક પદનો સરવાળો જો આપણને સંચય આવૃત્તિના છેલ્લા પદ જેટલો મળી જાય, મતલબ આપણે આખું ખાનું શું બનાવેલું છે? સાચું બનાવેલું છે. એ જો આપણે ચેક કરવું હોય તો, બાકી આપણે ચેક કરવાની કોઈ જરૂર નથી. આપણને શું કીધું છે કે કુલ આવૃત્તિ સો હોય, મતલબ એન બરાબર આપણને સો આપી દીધેલા છે. હવે આપણને ખબર છે કે આ જે આવૃત્તિ આપેલી હોય છે એના નીચે આપણે એન બરાબર કરીને બધાનો સરવાળો કરીએ છીએ અને દરેકે દરેકનો સરવાળો આપણને કેટલો મળે છે? તો કે સંચય આવૃત્તિના છેલ્લા પદ જેટલો મળે છે. તો સંચય આવૃત્તિનું છેલ્લું પદ અને બધાનો સરવાળો, જેને આપણે એન કહીએ છીએ. તો અહીંયા આગળ આપણને એન બરાબર એક્સ પ્લસ વાય પ્લસ છોતેર મળી ગયા. કમ્પ્લીટ આવૃત્તિના નીચે બધાનો સરવાળો, જેના સિગ્મા એફઆઈ કહેતા હતા મધ્યકની અંદર, એ મધ્યસ્થની અંદર કહેવાશે એન. અને રકમની અંદર ઓલરેડી આપણને કુલ આવૃત્તિ સો, મતલબ એન બરાબર સો આપી જ દીધેલા છે. તો અહીંયા આગળ આપણે એનની કિંમત આ હોય અને એનની કિંમત સો પણ હોય તો આ કિંમત બરાબર આપણે સો લખી સો લખી શકાય. તો એક્સ પ્લસ વાય પ્લસ છોતેર બરાબર સો. કમ્પ્લીટ આટલા સુધી આ બે સ્ટેપ ખાલી આટલા આપણે લખી દેવાના. હવે શું શોધવાનું છે? ખૂટતી આવૃત્તિ. એના ઉપર કામ ચાલુ કરીએ. મધ્યસ્થનું સૂત્ર શું આપણી પાસે? તો કે મધ્યસ્થ એમ બરાબર L plus N by two minus C F ભાગ્યા એફ ગુણ્યા એચ. તો હવે દરેકે દરેક જે વસ્તુ રહી એલ ને એ બધું એ બધું નક્કી કરવું પડશે. એના માટે સૌપ્રથમ મધ્યસ્થ વર્ગ નક્કી કરવો પડશે. તો મધ્યસ્થ વર્ગ કયો હોય? હંમેશા આપણને ખબર છે, મહત્તમ આવૃત્તિ વાળો જે વર્ગ હોય એ આપણો શું કહેવાય? મધ્યસ્થ વર્ગ કહેવાય. અહીંયા આગળ પાંચસો થી છસો વાળો વર્ગ એ આપણો શું કહેવાશે? મધ્યસ્થ વર્ગ. શા માટે? કારણ કે મહત્તમ આવૃત્તિ વીસ રહી. જો મહત્તમ આવૃત્તિ વીસ હોય તો મહત્તમ આવૃત્તિ વાળો વર્ગ કયો થશે? મધ્યસ્થ વર્ગ થશે. તો તેથી અહીંયા આગળ લખી દઈશું કે પાંચસો થી છસો એ આપેલ માહિતીનો મધ્યસ્થ વર્ગ છે. આખું લખજો તમે, આપેલ માહિતીનો મધ્યસ્થ વર્ગ છે. જો મધ્યસ્થ વર્ગ પાંચસો થી છસો હોય તો એલ બરાબર શું થશે? મધ્યસ્થ વર્ગની અધસીમા પાંચસો, એચ મતલબ એની વર્ગ લંબાઈ, બધા વચ્ચેનો તફાવત કેટલાનો છે? તો કે સો સો નો તફાવત છે.
ઝીરો અને સો વચ્ચે સોનો તફાવત, સો બસો વચ્ચે સોનો તફાવત કેવી રીતના? પાછળના પદમાંથી આગળના પદના બાદ કરી દેવાનું. પાંચસોથી ચારસો જાય તો સો, સાતસોથી છસો જાય તો સો, નવસોથી આઠસો જાય તો સો, બધામાં સો જ મળશે. ઓકે, એ સિવાય આપણી પાસે આવશે એન. એન બરાબર તો આપણને ઓલરેડી સો પણ આપેલા છે અને એન બરાબર આપણને એક્સ પ્લસ વાય પ્લસ છોતેર પણ આપેલા છે. હવે કઈ કિંમત મૂકવી આપણે આગળ જોઈશું. બીજા નંબરની અંદર જોઈએ આવૃત્તિ એફ. આવૃત્તિ એફ મહત્તમ આવૃત્તિ કેટલી છે? વીસ. પછી આવશે સંચય આવૃત્તિ સીએફ. સંચય આવૃત્તિ કઈ આવશે? તો કે મધ્યસ્થ વર્ગના ઉપરના વર્ગની સંચય આવૃત્તિ. આ રહ્યો મધ્યસ્થ વર્ગ, આ એના ઉપરનો વર્ગ અને એની સંચય આવૃત્તિ મતલબ એક્સ પ્લસ છત્રીસ. તો સીએફ બરાબર થશે એક્સ પ્લસ છત્રીસ. હવે સૂત્રની અંદર શું કરીએ? આપણને ઓલરેડી મધ્યસ્થ આપેલો છે. એમ બરાબર શું કીધું છે આપણને? પાંચસો પચીસ. ઓકે, એમ બરાબર પાંચસો પચીસ આપ્યા હતા. બાકી બધી કિંમત આપણા કોષ્ટક ઉપરથી નક્કી કરી. હવે મધ્યસ્થનું સૂત્ર લખીએ, એની અંદર દરેક દરેક કિંમત મૂકીએ અને જે વધેલી કિંમત શોધવાની છે એના શોધીએ. તો હવે આપણને આ ખબર છે કે મધ્યસ્થ એમ બરાબર આપણે એમ પણ લખી શકાય કે મધ્યસ્થ બરાબર પાંચસો પચીસ અથવા તો મધ્યસ્થ બરાબર એનું સૂત્ર મધ્યસ્થ એમ બરાબર સૂત્ર શું? તો કે એલ પ્લસ કૌંસની અંદર N by two minus C F ભાગ્યા એફ અને ગુણ્યા આવશે એચ. હવે શું કરીએ? દરેકે દરેક કિંમતો મૂકીએ આની અંદર. તો પહેલા નંબરની અંદર તેથી મધ્યસ્થની નીચે એની કિંમત જે આપણને આપેલી છે પાંચસો પચીસ બરાબર એલ આપણને આપેલા છે મળ્યા પાંચસો plus N by two, N by two, N કેટલા? તો કે સો, સો ભાગ્યા બે મતલબ પચાસ માઇનસ સીએફ સંચય આવૃત્તિ આપણને મળી ગઈ એક્સ પ્લસ છત્રીસ. શા માટે કૌંસ કર્યો? કારણ કે બાર માઇનસ હતું. જો બાર માઇનસ હોય અને અંદર બે પદ હોય તો ચિહ્ન બદલાઈ જાય, પ્લસનું માઇનસ થઈ જાય. ભાગ્યા એફ, એફ આપણને કેટલો મળ્યો? વીસ અને ગુણ્યા એચ. આપણી પાસે એચ કેટલો છે? તો કે સો ગુણ્યા સો. હવે અહીંયાથી પહેલા તો છેદ ઉડાડી ઉડી જશે, વીસ પંચા સો. લગભગથી આપણે આનો આ જ દાખલો આગળ મધ્યસ્થની અંદર ગણ્યો હતો, કારણ કે એમાં પણ આવા જ છેદ ઉડતા હતા, બરાબર? આ જ દાખલો હતો. મેં એની અંદર એક્સ અને વાયની કિંમત મૂકીને આખો વર્ગ અને આવૃત્તિ બનાવી હતી, એના ઉપરથી સંચય આવૃત્તિ શોધીને આપણે મધ્યસ્થ શોધ્યો હતો, બરાબર? આનો આ જ દાખલો આપણે આગળ ગણ્યો હતો મધ્યસ્થ માટે. હવે અહીંયા આગળ આપણે એનો એ જ ઉપયોગ કરીને શું કરીએ છીએ? ખૂટતી આવૃત્તિ શોધીએ છીએ. તો કે તેથી હવે આ પ્લસ પાંચસો ડાબી બાજુ આવી જશે તો માઇનસ પાંચસો થઈ જશે. તો પાંચસો પચીસ માઇનસ પાંચસો એના બરાબર શું થશે? અહીંયા આગળ આ પદ નીકળી ગયું, હવે વધે અહીંયા આગળ પચાસ, માઇનસ અંદર જતું રહેશે તો વધશે માઇનસ એક્સ અને માઇનસ છત્રીસ થઈ જશે. નીચેથી તો વીસ કટ થઈ ગયા. ગુણાકારમાં આપણી પાસે શું વધ્યું છે? તો કે પાંચ. ઓકે, હવે તેથી પાંચસો પચીસમાંથી પાંચસો જશે તો આપણી પાસે શું વધશે? પચીસ વધશે, બરાબર? આ કૌંસની અંદર પચાસ માઇનસ એક્સ માઇનસ છત્રીસ, તો પચાસ માઇનસ છત્રીસ થશે ચૌદ અને માઇનસ એક્સ એમના એમ, તો કે ચૌદ અને માઇનસ એક્સ એમના એમ. એ સિવાય ગુણ્યા આપણી પાસે પાંચ હતા, આર્યા ગુણ્યા પાંચ એને એમના એમ મૂકી દીધા. હવે પાંચના આપણા અંદર ગુણવાની કોઈ જરૂર નથી. શા માટે? કારણ કે આ બે પદ ગુણાકારમાં છે, તો પાંચના ડાયરેક્ટ જ શું કરી દઈએ? પચીસ જોડે મોકલી દઈએ. તો ગુણાકારમાંથી જો ડાબી બાજુથી જમણી બાજુમાં ચેન્જ થવું હોય તો ગુણાકારમાંથી ક્યાં આવી જશે? ભાગાકારમાં આવી જશે.
કે તેથી પચીસ, પાંચ એની નીચે આવી જશે, બરાબર ચૌદ માઇનસ એક્સ. તો કે તેથી પચીસ ભાગ્યા પાંચ થશે પાંચ બરાબર ચૌદ માઇનસ એક્સ. હવે માઇનસ એક્સ હતો એને પ્લસ કરવા માટે એને ડાબી બાજુ લઈ જઈએ અને પાંચના જમણી બાજુ લઈ જઈએ તો માઇનસ એક્સ ડાબી બાજુ આવી જશે એટલે પ્લસ એક્સ બરાબર ચૌદ એમના એમ, પ્લસ પાંચ જમણી બાજુ જશે તો માઇનસ પાંચ. તો એક્સ બરાબર આપણને શું મળી જશે અહીંયાથી? નવ. એક્સની કિંમત નવ મળી જશે. તો વાયની કિંમત શોધવા માટે શું કરવાનું? તો વાયની કિંમત શોધવા માટે આપણી પાસે આ રહી હિન્ટ છે, એક્સ પ્લસ વાય પ્લસ છોતેર બરાબર સો. હવે આપણને ખબર છે કે હવે એક્સ પ્લસ વાય પ્લસ છોતેર બરાબર સો, જેની અંદર આપણને એક્સની કિંમત નવ મળી ગઈ, પ્લસ વાય પ્લસ છોતેર બરાબર સો. હવે છોતેર અને નવ કેટલા થશે? તો કે પંચ્યાસી. તો વાય પ્લસ પંચ્યાસી બરાબર સો. તો વાય બરાબર સો માઇનસ પંચ્યાસી, સો માઇનસ પંચ્યાસી આપણને કેટલા મળશે? પંદર. વાય બરાબર આપણને મળી ગયા પંદર. તો જે હવે આપણને ખૂટતી આવૃત્તિ એક્સ અને વાયની કિંમત શોધવાની તે અહીંયા આગળ મળી ગઈ. અહીંયા સુધી આપણે બોર્ડની એક્ઝામમાં જો દાખલો પૂછાય અહીંયા સુધી ગણવાનો, આપણને પૂરેપૂરા માર્ક્સ મળી જશે. એક્સ બરાબર નવ, વાય બરાબર પંદર, જે ખૂટતી આવૃત્તિ શોધવાની હતી એ મળી ગઈ. આ થઈ ગયો ઉદાહરણ નંબર આઠનો પહેલો દાખલો. હવે બીજો દાખલો આપણને સ્વાધ્યાયની અંદર આપેલો છે. સ્વાધ્યાય પંદર પોઈન્ટ સોરી તેર પોઈન્ટ ત્રણની અંદર આપણને આપ્યો છે દાખલા નંબર બે. તેર પોઈન્ટ ત્રણનો ક્વેશ્ચન નંબર બે. એની અંદર આપણને શું કીધેલું છે? તો એક તો વર્ગ આપેલો છે. પહેલા નંબરની અંદર અહીંયા આગળ વર્ગ અને આવૃત્તિ હું લખી દઉં, એના પછી આપણે આખો દાખલો સમજી લઈએ. તો બે ખાના આપણને આપેલા છે વર્ગ અને આવૃત્તિના. સંચય આવૃત્તિનું ખાનું આપણે જાતે બનાવવું પડશે. તો સંચય આવૃત્તિ માટે પાંચ પહેલા એમના એમ મૂકી દેવાના. હવે આને ટાંકીને પાંચ અને એક્સનો સરવાળો મતલબ એક્સ પ્લસ પાંચ. હવે એક્સના ભૂલીને એક્સ તો એમના એમ છેક સુધી હવે આવી જ જશે, આપણને ખબર છે. તો એક્સ અને વીસના પાંચ થશે પચીસ. હવે પચીસ અને પંદર કેટલા થશે? તો કે ત્રીસ ને દસ થશે ચાલીસ. પ્લસ હવે ચાલીસ અને વાય, તો પહેલા તો વાય એમને એમ મૂકી દેવાનો બંને જગ્યાએ અને પ્લસ ચાલીસ. હવે ચાલીસ ને પાંચ થશે પિસ્તાળીસ. આપણે શું કરવાનું? એનો સરવાળો એક્સ પ્લસ વાય પ્લસ ચાલીસ પ્લસ પાંચ, તો એક્સ પ્લસ વાય પ્લસ ચાલીસ ને પાંચ થશે પિસ્તાળીસ. કમ્પ્લીટ આટલા સુધી. આ બધાનો સરવાળો પણ આપણને કેટલો મળશે? આટલો જ મળશે. અને આપણે તમે ધ્યાનથી રકમની અંદર જોવા, નીચે આવૃત્તિના નીચે આપણને લખીને આપેલું છે સાહીઠ. એ સાહીઠ શું આપેલું છે આપણને? એની કુલ આવૃત્તિ, મતલબ એન બરાબર આપેલા છે સાહીઠ. એ સિવાય એન બરાબર આપણને અહીંયાથી કેટલા મળી ગયા? તો કે એક્સ પ્લસ વાય પ્લસ પિસ્તાળીસ. તો આપણે શું લખી શકાય? એક્સ પ્લસ વાય પ્લસ પિસ્તાળીસ બરાબર સાહીઠ લખી શકાય. કમ્પ્લીટ. પહેલા દાખલાની અંદર જોયું, પહેલા દાખલાની અંદર ઉદાહરણની અંદર જોયું સેમ ટુ સેમ એના જેવું એન બરાબર સાહીઠ આપેલા હતા અને એન બરાબર આપણને આ મળી ગયા. ક્યાંથી? આ બધાનો સરવાળો કે જેને આપણે શું કહીએ છીએ? એન કહીએ છીએ. તમે બધાનો સરવાળો કરજો, આપણને સંચય આવૃત્તિનું છેલ્લું પદ જેટલો જ સરવાળો મળે. ઓકે, હવે એન બરાબર સાહીઠ હોય, એન બરાબર આ હોય તો બંનેની એનની કિંમતને સરખાઈ શકાય. અથવા તો શું કરી શકાય? એન બરાબર જો સાહીઠ હોય તો આ જે આપણને મળ્યું એની અંદર એન બરાબર સાહીઠ મૂકી દીધા, એક્સ પ્લસ વાય પ્લસ પિસ્તાળીસ એનની જગ્યાએ સાહીઠ. ઓકે, હવે આપણે પહેલા નંબરની અંદર શું શોધવાનું? મધ્યસ્થ વર્ગ. મહત્તમ આવૃત્તિવાળો વર્ગ વીસથી ત્રીસ આપણો કહેવાશે મધ્યસ્થ વર્ગ. તો લખી દેવાનું કે તેથી વીસથી ત્રીસ આપેલ માહિતીનો મધ્યસ્થ વર્ગ છે. અથવા તો એવું લખવું હોય કે મધ્યસ્થ વર્ગ વીસથી ત્રીસ છે. આપેલી માહિતીનો મધ્યસ્થ વર્ગ વીસથી ત્રીસ છે એવું લખવું હોય તો એવું, અથવા તો વીસથી ત્રીસ એ આપેલી માહિતીનો મધ્યસ્થ વર્ગ છે, જે લખવું હોય લખી શકાય. હવે એલ બરાબર અહીંયાથી આપણને મળશે વીસ.
અધઃસીમા. એચ આપણને વર્ગ લંબાઈ કેટલી મળશે? પાછળના પદમાંથી આગળના પદના બાદ કરીએ, બધા વચ્ચેનો તફાવત કેટલો? તો કે આ દસ. એ સિવાય આપણને જરૂર પડશે મધ્યક માર્યો એફ. એફ આપણને મહત્તમ આવૃત્તિ આપેલી છે વીસ, સંચય આવૃત્તિ થશે સીએફ, મધ્યસ્થ વર્ગના ઉપરના વર્ગની સંચય આવૃત્તિ મતલબ એક્સ પ્લસ પાંચ. હવે કોઈની જરૂર પડશે તો નથી લાગતી. એન બરાબર સાહીઠ જે આપણને આપેલા છે એ લખી દઈએ. અને આપણને ઓલરેડી મધ્યસ્થ આની અંદર કેટલો આપેલો છે? તો કે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. ઓકે, હવે આપણા દાખલાના ગણીએ તો આપણને જેટલી કિંમત આપી હતી એ લખી દીધી અને જે ગણવાનું છે એ હવે કરીએ. તો હવે આપણને ખબર છે મધ્યસ્થનું સૂત્ર, મધ્યસ્થ એમ બરાબર સૂત્ર શું કહે છે? તો કે L plus N by two minus C F ભાગ્યા એફ ગુણ્યા એચ. સૂત્ર તો કશું નથી કહેતું, આપણે એના ઉપરથી શું કરવાનું છે? દાખલાના ગણવાનું છે. મધ્યસ્થની નીચે એની કિંમત અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. વિડીયોને પોઝ કરો, આખો દાખલો તમે જાતે ટ્રાય કરો, બરાબર? જેવો પહેલા હતો એવો ને એવો જ અહીંયા આગળ ગણવાનું છે. દાખલાનો દાખલો જો તમને આવડી ગયો છે તો આ દાખલો તમને સો ટકા જાતે આવડી જશે, અને જો ના આવડે, ક્યાંય અટકો, ક્યાંય ભૂલ પડે તો વિડીયોની અંદર પાછા આવો. તો બરાબર એલની કિંમત અહીંયા આગળ આપણને મળી ગઈ વીસ plus N by two, N કેટલા છે સાહીઠ, તો સાહીઠ બાય ટુ એટલે ત્રીસ, માઇનસ સીએફની કિંમત છે એક્સ પ્લસ પાંચ. હવે જો બાર માઇનસ હોય તો એક્સ પ્લસ પાંચનું શું થઈ જશે? એક્સ માઇનસ પાંચ, અંદરનું ચિહ્ન ચેન્જ થઈ જશે. એફની કિંમત વીસ અને એચની કિંમત આપણી પાસે કેટલી છે અહીંયા આગળ દસ, તો દસ દુ થશે વીસ, અહીંયા આગળ નીચે વધશે બે. હવે આ પ્લસ વીસ અને અહીંયા દસ દુ વીસ આના છેદ ઉડે નહીં, કારણ કે આ બંને સરવાળામાં છે, બરાબર? આ સરવાળો અને બીજું પદ જો ગુણાકાર ભાગાકારમાં હોય તો છેદ ઉડે. તો વીસ ક્યાં જશે? હવે ડાબી બાજુ, તો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ એમના એમ પ્લસ વીસ ડાબી બાજુ જશે તો માઇનસ વીસ થઈ જશે, તો બરાબર શું વધશે? ત્રીસ માઇનસ પાંચ એટલે વધશે પચીસ માઇનસ એક્સ અને નીચે વધશે આપણી પાસે બે. તેથી અઠ્યાવીસ પોઈન્ટ પાંચ માઇનસ વીસ, તમને બાદ બાકી કરીને બતાવી દઈએ કમ્પ્લીટ. અઠ્યાવીસ પોઈન્ટ પાંચ માઇનસ વીસ, વીસ એટલે વીસ પોઈન્ટ ઝીરો, પાંચમાંથી ઝીરો જાય તો પાંચ, આઠમાંથી ઝીરો જાય તો ઝીરો, સોરી આઠ, અને બેમાંથી બે જાય તો ઝીરો અને પોઈન્ટ નીચે પોઈન્ટ, તો ઝીરો આઠ પોઈન્ટ પાંચ, આગળનો ઝીરો કોઈ મહત્વ નહીં ગણાય, તો આઠ પોઈન્ટ પાંચ આપણને શું મળશે? બંનેની બાદબાકી એના બરાબર પચીસ માઇનસ એક્સ ભાગ્યા બે. હવે બેના આપણે શું કરી દઈએ? આઠ પોઈન્ટ પાંચ જોડે ગુણી દઈએ, આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા બે, તો એનો ગુણાકાર કર્યો થશે આઠ દુ સોળ અને એક સત્તર. કેવી રીતના? તો કે આઠ પોઈન્ટ પાંચની અંદરથી એક પોઈન્ટ સાઈડમાં રાખીએ તો પંચ્યાસી થશે, એના ગુણ્યા બે, પાંચ દસની શૂન્ય વધી આવશે એક, આઠ દુ સોળ ને એક થશે સત્તર. હવે એક જે પોઈન્ટ સાઈડમાં રાખીએ તો એના અહીંયા આગળ લખી દઈએ તો સત્તર પોઈન્ટ ઝીરો મતલબ સત્તર, તો આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા બે શું થશે? સત્તર. તેથી આઠ પોઈન્ટ પાંચ બે એની સાથે ગુણાશે બરાબર પચીસ માઇનસ એક્સ એમના એમ, બંનેનો ગુણાકાર આપણને મળશે સત્તર બરાબર પચીસ માઇનસ એક્સ, એક્સના જમણી બાજુથી ડાબી બાજુ લાવીએ, એક્સ બરાબર પચીસ માઇનસ સત્તર, પચીસ માઇનસ સત્તર એટલે કેટલા વધશે? પાંચ ત્રણ આઠ, એક્સ બરાબર આઠ મળશે. હવે વાયની કિંમત શોધવા માટે આપણી પાસે આ રહી હિન્ટ કે હવે આપણને ખબર છે કે એક્સ પ્લસ વાય પ્લસ પિસ્તાળીસ જો એના બરાબર સાહીઠ હોય, એક્સની કિંમત આઠ મૂકીએ, વાય એમના એમ પિસ્તાળીસ બરાબર સાહીઠ, પિસ્તાળીસના આઠ થશે ત્રેપન, વાય એમના એમ બરાબર સાહીઠ, તો વાય બરાબર શું મળશે? તો કે સાહીઠ પ્લસ ત્રેપન જમણી બાજુ જશે તો કે માઇનસ ત્રેપન, તો વાય બરાબર આપણને મળી જશે સાત. આપણો દાખલો અહીંયા આગળ પૂરો થઈ ગયો. એક્સ બરાબર આઠ, વાય બરાબર સાત. એક્સ અને વાયનો સરવાળો કરીએ તો આઠ ને સાત પંદર, અને એ પંદર જો આની અંદર મૂકી દઈએ, એક્સ જગ્યાએ આઠ, વાયની જગ્યાએ સાત, આઠ સાત પંદર ને પિસ્તાલીસ સાહીઠ, તો એન બરાબર આપણને મળી ગયા સાહીઠ. આપણે શું કરી દીધું? આપણા જવાબને કન્ફર્મ કરી દીધો, કમ્પ્લીટ. તો આપણે આજના લેક્ચરની અંદર એવા બે દાખલા જોયા કે જેની અંદર આપણને મધ્યસ્થ આપેલો હતો અને ખૂટતી આવૃત્તિ શોધવાની હતી. બંને બંને દાખલા બોર્ડ એક્ઝામ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા તો બોર્ડ એક્ઝામની અંદર આના બેમાંથી એક દાખલો તો હોય હોય અને હોય જ છે. તો આપણી ફરજ શું કહેવાય કે બંને દાખલાને કમ્પ્લીટ તૈયાર કરી દેવા. મેં તમને કમ્પ્લીટ દાખલા શીખવાડી દીધા, તમને કમ્પ્લીટ ખબર પડી ગઈ છે. આની અંદર જો તમારે કોઈ પણ ડાઉટ હોય તો બિંદાસ કમેન્ટ કરજો, એનું આપણે સોલ્યુશન લાવી દઈશું. બાકી આજના વિડીયોમાં અહીંયા સુધી. આના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણો ટોપિક કયો છે તો કે આ બહુલક. એક જ લેક્ચરની અંદર બહુલક કેવી રીતના ગણવો કમ્પ્લીટ તમને શીખવાડી દઈશ. અને બહુલકનો પણ દાખલો બોર્ડની એક્ઝામમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પણ સો ટકા હોય જ છે, તો એ લેક્ચરને પણ તમે કમ્પ્લીટ જોઈ લેજો, જેથી બહુલક શોધતા તમને કમ્પ્લીટ આવડી જાય. એ સિવાય મધ્યકનો વીડિયો પણ આપણે ઓલરેડી બનાવેલો છે કે ત્રણેય ત્રણેય જે રીત રહી, જે ત્રણેય રીત રહી, પ્રત્યક્ષ રીત, ધારેલા મધ્યકની રીત અને પદ વિચલનની રીત, ત્રણેય રીતનો ઉપયોગ કરીને મધ્યક કેવી રીતના શોધવો એનો પણ વીડિયો બનાવેલો છે. લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. એ સિવાય એક પ્લેલિસ્ટની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળશે કે જેની અંદર બોર્ડ એક્ઝામ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે ટોપિક રહે એના આપણા વીડિયો બનાવેલા છે. તો એ દરેકે દરેક વીડિયો એક વખત જોઈ લેજો, જેથી તમને કમ્પ્લીટ ખબર પડી જાય કે બોર્ડ એક્ઝામમાં શું શું આવવાનું છે, શું શું મતલબ કયો દાખલો આવવાનો છે એવું નહીં, કયા ટોપિક ઇમ્પોર્ટન્ટ છે અને એના કેવી રીતના તૈયાર કરવા, કમ્પ્લીટ એનું સોલ્યુશન મૂકેલું છે. આજના વિડીયોમાં અહીંયા સુધી. કોઈ ડાઉટ હોય તો કમેન્ટ કરજો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.